Surendranagar માં ધોરણ બારનું પંચાણું પોઈન્ટ છોતેર ટકા પરિણામ આવ્યું છે અને જે ગત વર્ષના ધોરણે બારના બોર્ડ કરતા ઊંચું પરિણામ જાહેર થયું છે. Surendranagar માં ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની અંદર બાર વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે, એકસો અડસઠ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ મેળવ્યો અને જ્યારે ધોરણ બાર સામાન્ય પ્રવાહની અંદર એકસો સોળ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ આવ્યો છે અને અગિયારસો અને અઠ્યાસી વિદ્યાર્થીઓને એ ટુ ગ્રેડ આવ્યો છે. સારા પરિણામને લઈ અને વિદ્યાર્થીઓમાં ભારે ઉત્સાહ.
હું શવા શાળામાં અભ્યાસ કરું છું અને ધોરણ બારમાં મેં અહીંયા અભ્યાસ કર્યો હતો અને આજે એનું પરિણામ આવ્યું છે, તો ખૂબ જ સારું પરિણામ આવ્યું છે મારું. મારા માતા પિતા પણ ખુશ છે, શિક્ષકો પણ બહુ બહુ જ ખુશ છે.
વિદ્યાર્થીઓની ખૂબ મહેનત હતી. શિક્ષકોએ વીકલી ટેસ્ટ, રાઉન્ડ ટેસ્ટ, અલગ અલગ પ્રકારના ક્લાસ ટેસ્ટ લઈ વિદ્યાર્થીઓનું ખૂબ સારું એવું રિઝલ્ટ લાવ્યા છે. વિદ્યાર્થીઓને ભવિષ્યની અંદર જે કોઈ તૈયારી કરવી હોય, આગળ જે કંઈ સ્કોપ લેવો હોય, તો એ માટે અમે દરેક શિક્ષકો વિદ્યાર્થીઓ માટે સતત પ્રયત્નશીલ.